મિત્રો, કેમ છો? મજામાં? કે જો અમારે હવારનો કામ ધંધો કશું કરતો નહીં.
મિત્રો, કેમ છો?
જો અમારી મમ્મી કપડાં ધોવા જઈ રહી है. ચલો, મારું ઘર બતાવીએ.
तो स्वागत करते हैं हमारे चैनल से आपका।
ये મારું ઘર હે. અમારી ભાભી આવે ખાવા બનાવે.
કેમ છો બધા? મજામાં? ખાના બનાના હે, ભૂખ લાગી છે.
ટામેટોનું સેવનું શાક બનાવવાનું હે, બાજરીના રોટલા. ફરી ફરીને થાકી ગયા હે. ટોમેટા પડ્યા હે અને સેવ છે, શાક બનાવવાનું છે જો બેસ્તી. આબુ તો આવી જજો ખાવા. કોમેન્ટ કરજો જલ્દી.
ઓમાય કે ખૂટા શું કર લોહી પીવે છે? અલા ઉતાર દે.
તમે બતાવી દો, તમે હાખરી આવતા નહીં એટલે.
નહીં આવતો હું હવે આવ્યો. બેસી જાઓ કે.
તો બેસી જો કરો.
બસ ઉભા થા ને આપણે.
કરો સ્ટાર્ટ.
હારું રમતી હો.
રાજ રમે રે. વિડિયો બનાવું છું.
છોકરા તો
હેડો બનાવું.
અરે હેડો.
હે, છોકરા તો અમારે સંજય જ મારી લઈ જાય, તમારે ના પેલો મારે ને ઘોવે ને બધું.
એટલે વિડિયો બનાવે એટલે કરતો અમે.
મારી શું પાસે હેડો ને ફટાફટ.
જોડ ચેતના.
એટલે તું
અલા હેડો કર રેડી.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં. એટલે મળશું બીજા બ્લોગમાં, એટલે બાય બાય.